Bharuch જિલ્લામાં મરણ પથારીએ પડેલી કોંગ્રેસને જીવંત કરવા તેમજ દક્ષિણ ગુજરાતમાં કોંગ્રેસ પાર્ટીને ઊભી કરવા પ્રદેશના આગેવાનોએ આજે ભરૂચના એક ખાનગી ફાર્મ હાઉસમાં બેઠક કરી હતી. જિલ્લા કોંગ્રેસના કેટલાક ફૂટેલા આગેવાનો કે જે કોંગ્રેસને પાડી દેવાના પ્રયાસો કરી રહ્યા છે હોવાની ચર્ચાઓ વચ્ચે કેટલીક ફૂટેલી કોંગ્રેસીઓ સાથે બેઠક થઈ હોવાની ચર્ચાએ જોર પકડ્યું છે. આજે ભરૂચના હાઈવે ઉપર પ્રાઇવેટ ફાર્મ હાઉસમાં દક્ષિણ ઝોન કોંગ્રેસ સમિતિની બેઠક યોજવામાં આવી હતી, જેમાં ગુજરાત કોંગ્રેસના પ્રભારી મુકુલ વાસનિક, પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ, દક્ષિણ ગુજરાતના પ્રભારી ઉષા નાયડુ જેવા આગેવાનોની હાજરી હતી. જો કે આજે આગેવાનો દ્વારા દક્ષિણ ગુજરાતના વર્કિંગ કમિટીના આગેવાનો સાથે બેઠક કરી મરણ પથારીએ ગયેલી કોંગ્રેસ પાર્ટીને સ્થાનિક સ્વરાજની ચૂંટણી પહેલા ઊભી કરવાનો પ્રયાસ શરૂ કર્યો છે. ત્યાં દક્ષિણ ગુજરાતમાં તો સાફ થઈ ગયેલી કોંગ્રેસ પાર્ટી પાસે માત્ર આંગળીના વેઢે ગણી શકાય તેટલા જ આગેવાનો હવે બાકી રહ્યા છે. ત્યાં ભરૂચ જિલ્લામાં તો કોંગ્રેસનો સફાયો થઈ ગયો છે. લોકસભાની ચૂંટણીમાં તો આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવાને કેટલાક કોંગ્રેસી આગેવાનોએ મત આપવા માટે મદદ જ નહીં કરી, જેને કારણે તેઓ હારી ગયા. તો ખુલ્લો આક્ષેપ તેમણે એક ચેનલના ઇન્ટરવ્યુમાં પણ કર્યો હતો. સાડા ત્રણ લાખની હારનો આંકડો ગઠબંધનના ઉમેદવારે પંચ્યાસી હજાર સુધી લાવી દીધો હતો. જ્યારે ભરૂચ લોકસભાની ચૂંટણી બાદ ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણાએ કોઈ જ અસરકારક કાર્યક્રમો કર્યા નથી તેવું કોંગ્રેસમાં ચર્ચાઈ રહ્યું છે. માત્ર ફાંકા મારવાને મોટી વાત કરતા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણાએ કોઈ એવો અસરકારક કાર્યક્રમ જ નથી કર્યો કે જેના કારણે કોંગ્રેસ જિલ્લામાં ઊભી થઈ શકે કે જિલ્લામાં કોંગ્રેસનું નામ શકે. વહીવટી તંત્ર કે સરકાર કોઈ પણ પગલાં ભર્યા હોય એવો કોઈ કાર્યક્રમ આ રાજેન્દ્રસિંહ રાણાની જિલ્લા પ્રમુખ તરીકેની કામગીરીમાં દેખાતું નથી અને અસરકારક કામગીરી કરવામાં સક્ષમ નથી તેવું પણ તેમણે સાબિત કર્યું હોવાનું લોકોમાં ચર્ચાય છે. તેઓના એક બે કાર્યક્રમમાં માત્ર આવેદનપત્ર આપ્યા છે અને તેમાં પણ આંગળીના વેડે ગણી શકાય એટલા જ લોકો હાજર રહ્યા હતા. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પાસે હવે ના તો કોઈ એવા આગેવાનો અને કાર્યકર્તાઓ છે કે તેમના બોલાવાથી હાજર થઈ જાય. ગુજરાત આવેલા રાહુલ ગાંધીના કાર્યક્રમમાં માંડ માંડ પચાસ થી સો લોકો બોલાવવામાં પ્રમુખને ફાંફા પડી ગયા હતા અને માંડ પચાસ સો લોકો જ રાહુલ ગાંધીના કાર્યક્રમમાં ગયા હતા. જિલ્લા પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા માત્ર ફાંકા મારું પ્રમુખ સાબિત થઈ રહ્યા હોવાનું કોંગ્રેસના કાર્યકર્તાઓ જ વાતો કરી રહ્યા છે. જિલ્લામાં કોંગ્રેસ કાર્યકર્તાઓ જિલ્લા પ્રમુખની કામગીરીથી સખત નારાજ છે, પરંતુ પ્રદેશના આગેવાનો સામાન્ય કોંગ્રેસી કાર્યકર્તાઓ કે આગેવાનોનું સાંભળતા જ નથી એવી પણ ફરિયાદ છે. એટલે કારણે તેઓ નિષ્ક્રિય થયા હોવાનું પણ તેઓ કહી રહ્યા છે. કોંગ્રેસના કાર્યક્રમમાં માત્ર ને માત્ર આંગળીના વેઢે ગણી શકાય એટલા જ લોકો કાર્યકર્તાઓ હાજર રહેતા હોય છે. ભરૂચ શહેરમાં સંગઠન નથી, ભરૂચ શહેરના પ્રમુખની તાકાત નથી કે પચાસ કાર્યકર્તા આખા શહેરમાંથી ભેગા કરી કોઈ કાર્યક્રમ કરે. ભરૂચ શહેરમાં કયા કાર્યક્રમો શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખે કર્યા પૂછો તો એક પણ કાર્યક્રમ કર્યો નથી તેવું ખુદ શહેર કોંગ્રેસના કાર્યકર્તાઓ કહી રહ્યા છે. Ankleshwar શહેર અને તાલુકા કોંગ્રેસનું સંગઠન જ નથી.
માર બે ચાર આગેવાનો રાખી રહ્યા છે. જ્યારે આમોદ, વાગરા, જંબુસર શહેર તાલુકાના પ્રમુખોને પણ નિષ્ક્રિય હોય તેવું ખુદ કોંગ્રેસી કાર્યકર્તાઓમાં ચર્ચાય છે. જ્યારે ઝઘડિયા, હાંસોટ અને નેત્રંગમાં તો કોંગ્રેસને આમ આદમી પાર્ટીએ પૂરી કરી નાખી હોય તેવા હાલ છે. આગામી સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં એક બે બેઠક આવે તો ભગવાનનો પાર માનવો પડશે. જ્યારે શહેર કોંગ્રેસ અને જિલ્લા કોંગ્રેસના કેટલાક આગેવાનો ખબર નથી કે પ્રદેશથી આગેવાનો આવવાના છે, એટલે કે આજના કાર્યક્રમમાં કયા કયા આગેવાનો આવવાના છે એવું કેટલાક નગરસેવકોને પણ ખબર નથી કે ના તો કોંગ્રેસના ચૂંટાયેલા સભ્યોને પણ ખબર નથી. જ્યારે શહેર જિલ્લા કોંગ્રેસના એવી ચર્ચાઓએ જોર પકડ્યું છે કે ભાઈ, જિલ્લાની કેટલીક ફૂટેલી કારતૂસો અને ભાજપ સાથે સેટિંગ કરીને બેઠેલા લોકો સાથે પ્રદેશના લોકોએ બેઠક કરી છે. લો ખુદ કોંગ્રેસના જ કાર્યકર્તાઓમાં ગણગણાટ શરૂ થઈ ગયો છે. જોરશોરથી ચર્ચાઓ શરૂ થઈ છે. ભરુચ જિલ્લા પ્રમુખ, શહેર તાલુકાના એવા આગેવાનો કે જે નિષ્ક્રિય છે તેમને મરી રહેલી કોંગ્રેસને બચાવવા માટે બેઠક કરીને મરણ પથારીએ પડેલી કોંગ્રેસને કેવી રીતે ઉગારી શકશે અથવા તો ઊભી કરી શકશે એવું પણ ચર્ચાઓ શરૂ થઈ છે.